જય માતાજી મિત્રો, હું છું જેપી મેઘાણી રાજકોટથી. ચાલો બધા ફટોફટ લાઈવની અંદર જોડાઈ જાજો. આજે મુદ્દો લેવો છે નાનો એવડો. તમે અત્યારે સોશિયલ મીડિયાની અંદર હાલ જોવો છો, પિયુષ ધાનાણી ઉપર હુમલો થયો છે, બરાબર? થોડાક દિવસો પહેલા સુરતની અંદર મેહુલ બોઘરા ઉપર હુમલો થયો હતો. કેમ ભાઈ આ લોકો, પિયુષભાઈ ધાનાણી હોય, મેહુલ બોઘરા મેહુલભાઈ બોઘરા હોય, આ લોકો એના પોતા માટેની લડાઈ લડે છે કે જનહિત માટે, આ પબ્લિક માટે, આમ જનતા માટે લડાઈ લડે છે? અને તમારામાં બહુ પાણી હોય તો તમારે ન્યા નો દેખાડાય, જ્યાં દેખાડવાનું હોય ને ન્યા દેખાડો મારા વાલા. બધા ફટોફટ લાઈવની અંદર જોડાઈ જજો. અમુક આવારા તત્વો છે એને મારે આ ઠપકો દેવો છે. આમ તો જો કે બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર બોલ. જે લોકોના જાહેર જીવન હોય ને ઈ લોકો, જે લોકો જાહેર જનતાની સેવા કરતા હોય એની ઉપર હુમલા થતા હોય, અને આ જેપી મેઘાણી જો મૌન રહે ને તો તો ફટ કહેવાય. મને મને અફસોસ થાય યાર, પિયુષભાઈ ધાનાણી મારા કોઈ હગા નથી, મને કોઈએ ફોન કર્યો નથી, પણ મને અફસોસ એ વાતનો થાય કે એક સોશિયલ વર્કર ઉપર હુમલો થાય યાર, અને આ જનતા જોતી રહી જાય. અને આ અમુક આવારા તત્વો એને મારે બે શબ્દો કેવા સાહેબ કેવા જોઈએ. આ અમારી તમારી બેની ફરજમાં આવે, પણ તમે કોઈ બોલતા નથી ને અમે બક બક કરીને રાખી. મારા વાલા એ પોતાના માટે કાંઈ નથી કરતો, એ તો જો આમ જનતાને, જે પબ્લિક છે એને રોંગ સાઈડમાં જતા હોય એને પાછા વાળે ને એ માણસ ઉપર હુમલો કરે એને શું કહેવાય સાહેબ? તમારામાં બહુ જો પાણી જ હોય, અમુક સેવકો છે ખૂબ સેવા કરે છે, એને આપણા વંદન, હજારો વંદન, પણ જે આવારા તત્વો છે એને હું કહું છું કે તમારામાં બહુ જો પાણી જ હોય ને તો ગાયોની ગાડીઓ કંઈક કતલખાને જાય, જાવ ને રોકો ને. અમુક માણસો રોકે છે જાનના જોખમે, પોતાના પ્રાણના જોખમે, પોતાની જીવના જોખમે ગાડીઓને આડા રોકે છે. ઓલી એક સુરતની ટીમ છે, મને નામ તો નથી આવડતું, એમાંય એક તો લેડીઝ પાત્ર બેન, કંઈક કાજલબેન કે કિંજલબેન એવું કંઈક નામ છે સાહેબ, એને વંદન છે મારા, કરોડો વંદન એને ને એની જનતાને બધાયને. એક સ્ત્રી હોવા છતાં ગાયું બચાવે છે, એને અહીંથી આપણા હજારો વંદન. પુરુષો તો કંઈક બચાવે છે, પુરુષોની તો ફરજ આવે, પણ એક સ્ત્રી હોવા છતાં એ એમ કહેવાય કે કતલખાને ગાડીઓ જાતી હોય ત્યાં એની વાહે ગાડીઓ કરવી, અને એ લોકો જેવા તેવા ન હોય હો મારા વાલા.
પણ ખરેખર યાર આમ વંદન કરવાનું મન થાય એવી દીકરીઓને. તમે વિચાર કરો, તમારે જો તમારું આવારા તત્વ જ દેખાડવું હોય તો અનેક જગ્યા એવી છે બોર્ડરો ઉપર જ્યાં આતંકવાદીઓ, ત્રાસવાદીઓ આવે છે, ત્યાં જઈને દેખાડો તમારું આવારાપણું. બાકી અહીંયા તમે એક સોશિયલ વર્કર ઉપર હુમલો કરીને શું કરશો? શું તમે સુરવીરતા, આમાં તમે તમારી સુરવીરતા દેખાડો? મને ડોક્ટરે ઊંચા અવાજે બોલવાની ચોખ્ખી ના પાડી છે, પણ યાર અંદર ઉભરો આવે એ મારે ઠલવવો તો ખરો ને. હું ઊંચા અવાજે બોલું નહીં ત્યાં સુધી મને શાંતિ નથી થતી, કારણ કે અમુક મારા હૈયાની વેદના હોય યાર, ઊંચા અવાજે મારાથી બોલાઈ જાય છે. ખરેખર ગૌરક્ષકો છે એને મારા કરોડો વંદન છે, હજારો વંદન છે. અને ખરેખર અત્યારે ગાયોને બચાવવાનો આ સમય છે. ગૌધન કહેવાય છે આપણું, આપણું ધન છે એ. ગાયના દૂધથી અનેક રોગો મટે છે, મટે છે કે નથી મટતા? પણ અત્યારે કોઈને ગાયું બચાવવી નથી, કોઈને ગાયનું દૂધ પીવું નથી, બસ નકરા નારા લગાવવા, ગાય માતા કી જય હો, ગાય માતા કી જય હો. ખરેખર મેં ઘણી જગ્યાએ જોયું છે એટલે કહું છું, આમાં સો ટકા મને પાપ થાય, પણ આજ મને વેદના છે એટલે હું કહી દઉં છું, જે થવું હોય એ થાય. સાહેબ, આપણા ઘરની અંદર બે ત્રણ બાળકો હોય અને બાળકોનું એઠું આપણે કદાચ આપણા બાળકો હોય તો ખાઈ લઈએ, એમાં ના નહીં, કદાચ કોક ખાય તેને કદાચ કોક નોય ખાય, પણ આપણી ઘરે જે મહેમાનો આવ્યા હોય એમાં બાળકે એઠું મેક્યું હોય એ આપણે કોઈ ખાય? તો તમે વિચાર કરો, સિટીની અંદર હજારો ગાય માતાઓ ઘરે ઘરના એઠવાડા ખાય છે. આ મારી વેદના છે સાહેબ, આમાં કદાચ મારાથી ભૂલ થતી હોય તો મને માફ કરજો. ગાય માતા ઘરે ઘરનો એઠવાડો ખાતી હોય ને એક બાજુ આપણે નારા લગાવતા હોય ગાય માતા આ અમર રહો ને ગાય માતા અમારી માતા હે ને, આ નો શોભે આપણને. ગાય માતા ક્યારે કહેવાય? આપણે એનું દૂધ પીવું પડે, આપણે એનું ઘી ખાવું પડે, આપણે એની સેવા કરવી પડે, આપણે એને નિરણ નાખવી પડે. કદાચ શહેરની અંદર રહેતા હોય તો એવું બને કે આપણે ગાયું ઘર આંગણે ન રાખી શકીએ, પણ કમસે કમ આપણે બધાય દૂધનો ઉપયોગ કરીએ છીએ, ચામાં કે દૂધમાં, વાળુમાં, દરેક જગ્યાએ આપણે દૂધનો ઉપયોગ કરીએ છીએ. તો આજ હું તમે બે પ્રતિજ્ઞા કરવી યાર કે ભાઈ આજથી હું મારા બાળકો ગાયનું જ દૂધ ખાઈશું.
મળે જ છે. દૂધવાળા બિચારા ઠેઠ ઘેરે ઘેરે દેવા આવે છે. આ ઓલી ધીરુભાઈનો જોક્સ નથી, એના જેવું થાય કે દૂધવાળા ઘેરે ઘેરે દૂધ દેવા આવે તો દૂધ વેચાતું નથી અને દારૂવાળો હોંકળે બેઠો હોય, એક એનો માણા નીકળે, માલ આવી ગયો ત્યાં તો લાઈન થઈ જાય, લાઈનમાં વારા આવે અને રોકડા પૈસા દઈને લઈ આવે. લઈ આવે છે કે નથી લઈ આવતા? ઓલો દૂધવાળો ઘેરે દેવા આવે દૂધ તો એ કોઈ નથી લેવું. અને ખાસ કરીને મારી બે હાથ જોડે વિનંતી છે કે જે લોકો જાહેર જીવનની અંદર છે એનાથી કદાચ કોઈક દિવસ કંઈક ભૂલ થાય, કારણ કે મનુષ્ય માત્ર એ તો ભૂલને પાત્ર છે યાર. મારાથી ભૂલ થાય, તમારાથી થાય, દરેક સોશિયલ વર્કરથી ભૂલ થાય, દરેક કલાકારથી ભૂલ થાય, એની પાસે માફી મગાવો શું લેવા તમે? અને જે લોકો કલાકારો પાસે, સોશિયલ વર્કરો પાસે માફી મગાવે ને એ લોકો પેલા એની લાયકાત ચેક કરજો, પેલા પોતે લાયક બનજો, પછી માફી મગાવરાવજો. મારી કોઈએ માફી મગાવરાવી નથી અને આપણે એમનામાં માફી માગી લઈએ છીએ, ભાઈ કાંઈ ભૂલ થતી હોય તો માફ કરી દ્યો, બરોબર? પણ મારી તો આ વેદના છે યાર કે તમારે તમારી તાકાત, આવારા તત્વોની તાકાત જો તમારે દેખાડવી હોય તો ક્યાંક બેનું દીકરીઓને કોઈક હેરાન કરતું હોય ત્યાં જઈને દેખાડો, ક્યાંક ગાયું જાતી હોય કતલખાને ત્યાં જઈને તમારા આવારાપણું દેખાડો. આવા એક સોશિયલ વર્કર ઉપર હુમલા કરીને તમે શું સાબિત કરવા માંગો છો? અને કદાચ ભૂલ એનાથી થાય, પિયુષ ધાનાણીથી નહીં થાય, મેહુલ બોઘરાથી નહીં થાય અને જેપી મેઘાણીથી નહીં થાય, કારણ કે અમારે કાંઈક જગત માટે કરવું છે એટલે અમારાથી ભૂલ થાય. અમે ખાલી અમારા ઘર માટે આ બધું નથી કરતા. બાકી તમે કોઈ દિવસ ક્યાંય સાંભળ્યું ન હોય કે પાડો જંગલમાં ચરતો આવ્યો અને ભેંસ હાટું ભારો લેતો આવ્યો. પાડા હોય એકલા એનું પોતાનું જ કરે, એ ભેંસું હાટું કાંઈ ન કરે. એમ મારા વાલા, અમે આ જગત માટે કંઈક કરીએ છીએ, તમારા માટે કંઈક કરીએ છીએ, જેનાથી જે બને એ પ્રયત્ન કરીએ છીએ. તો શું કામ અમારી પાછળ પડી જાઓ? અને કદાચ અમે સો સારા કામ કરીએ તો એમાંથી એક ભૂલ અમારાથી થાય તો તમારે દાંત કાઢતા કાઢતા સહન કરી લેવાય, દાંત કાઢતા કાઢતા એ વાતને ભૂલી જવાય. પણ નહીં, મુદ્દો જ અત્યારે બધા ભૂલ થાય એટલે તરત એ મુદ્દો ઉપાડ લેવાનો. શું સાબિત કરવા માંગો છો તમે? તમે બહુ તાકાતવાળા છો એવું સાબિત કરવા માંગો છો? તો તમારે તમારી તાકાત દેખાડવી હોય, તમને રસ્તો ન જડતો હોય તો આની અંદર મારા મોબાઈલ નંબર છે, નામ ને મોબાઈલ નંબર બધું છે, મને ફોન કરજો, હું તમારી તાકાતનો સદુપયોગ તમને કરતા શીખવાડીશ. જોકે બધાને બધું આવડતું જ હોય, પણ કદાચ કોઈ ન આવડતું હોય તો જેપી મેઘાણીને ફોન કરજો. લગભગ વિડીયોની અંદર મારા મોબાઈલ નંબર હોય છે, મને ફોન કરજો, હું તમારી તાકાતનો સદુપયોગ ક્યાં કરવો ને હું તમને શીખવાડીશ.
ખરેખર અત્યારે આ ક્રેઝ આખો બદલાતો જાય છે. આપણા ભારત દેશની સંસ્કૃતિ હાવ ભૂલાતી જાય છે યાર. વિદેશી આક્રમણો કરે છે આપણા ઉપર. હા, ઉધરસ બહુ આવે છે. મારો અવાજ ક્લિયર આવે છે કે નહીં કોમેન્ટ કરીને જણાવજો વાલા. આવે છે ને બરાબર અવાજ? ખરેખર એક દિવસ હું રાત્રે બાર વાગ્યેથી ચોટીલાથી નીકળ્યો. બાર વાગ્યે ચોટીલાથી નીકળ્યો, વચમાં વાંકાને ટોલ નાકું આવે, એટલે ત્યાં એક ભાઈ મને ભેગા થયા ટોલ નાકે. એટલે રામ રામ કર્યા, જય માતાજી કર્યા. મેં કીધું શું કરો છો ભાઈ અત્યારે અહીંયા? તો મને કે જેપીભાઈ એક ગાડી અહીંથી કતલખાને જાય છે, એટલે એ કે અમે ધ્યાન રાખીને અહીંયા રાતના ચેક કરવી છે. સાહેબ સેલ્યુટ છે આવા માણસોને હો, કે રાતના બાર બાર વાગ્યે પોતાના જીવ જોખમમાં નાખી અને કમરની અંદર હથિયાર નાખી અને માણસો નીકળી જાય છે. હું તો કહું છું કે આ સરકારે આવા લોકોને લાયસન્સ વાળા હથિયાર દેવા જોઈએ. ભલે કાયદો કાયદાની રીતે છે, એમાં સો ટકા કાયદાનું આપણે બધાએ પાલન કરવું જોઈએ, પણ યાર આવા યુવાનો કાયદો હાથમાં લઈ લે અને ખરેખર આમ ગૌરવની વાત થાય, ગૌરવ કર્યા જેવી વાત છે કે અમુક માણસો પોતાના જીવના જોખમે, ગૌસેવકો છે એ પોતાના જીવના જોખમે એમ કહેવાય કે ગાડીઓની આડી ગાડીઓ નાખી અને ગાયોને બચાવે છે. આવા લોકોને મારા વંદન છે ભાઈ. ઓલો એક બજરંગદાસ બાપા વખતનો એક કિસ્સો છે. પાપ કરવાથી શું થાય, નનકો એક એકડો મુદ્દો છે, આપણે લઈ લઈ. મુંબઈનો એક યુવાન, એના જીવનની અંદર એક ખૂન થઈ ગયું. જગતને એની ખબર નહોતી, પોલીસના ચોપડે એનું નામ નહોતું, પણ એ માણસને અંદરથી પસ્તાવો થાય છે કે મારાથી એક ખૂન થઈ ગયું છે, મને હવે શાંતિ નહીં મળે, હું મને સ્વર્ગમાં જગ્યા નહીં મળે, કારણ કે એનાથી ખૂન થઈ ગયું હતું. એ માણસને અંદરથી વસવસો હતો. ત્યારે બજરંગદાસ બાપાની બગદાણામાં હાજરી અને માણસને ખબર પડી કે બગદાણાની અંદર એક બાવલીઓ છે, એક સાધુ છે, એના ચરણમાં જઈ અને જો હું મારું પાપ પોકારી નાખું ને તો મને સ્વર્ગ મળી જાય, મારા જીવને શાંતિ થઈ જાય. અને માણસ ત્યાંથી મુંબઈથી ટ્રેનમાં બેઠો બગદાણા આવી અને બાપુના ચરણોમાં પગે લાગી, હાથ જોડી લાકડી પડે એમ બાપુના પગમાં પડી અને બાપુને એટલું કીધું તું બજરંગદાસ બાપાને કે હે બાપુ, પોલીસના ચોપડે મારું નામ નથી, જગતને ખબર નથી, પણ મારાથી એક ખૂન થઈ ગયું છે અને પાપનો ભાર મારાથી સહેવાતો નથી. મેં એવું સાંભળ્યું છે કે બજરંગદાસ બાપાના ચરણોમાં જાય એના પાપ ધોવાઈ જાય છે, માટે બાપુ હું તમારા ચરણોમાં આવ્યો છું, મને માફ કરજો. બજરંગદાસ બાપાએ કીધું કે વાલા, રામનું નામ લેજે અને હવેથી પાપ ન કરતો, હવેથી ખૂન ન કરતો, જા તારું કામકાજ હોય માંડ કરવા. આ માણસને એમ થયું કે બાપુ મારા પાપ ધોવાઈ જાય, મારા પાપ ધોવાઈ જાય એની મને કેમ ખબર પડે? ત્યારે બજરંગદાસ બાપાએ એક કાળો રૂમાલ આપ્યો હતો એ યુવાનને અને કીધું હતું કે આ તારા ખીચાની અંદર રાખજે. આ રૂમાલ જ્યારે કાળામાંથી સંપૂર્ણ સફેદ થઈ જાય ત્યારે માનજે તારા પાપ ધોવાઈ ગયા છે. અને માણસ વયો જાય છે, પોતાના નોકરી ધંધાની અંદર લાગી જાય છે. મુંબઈ રોજ ઉઠીને રૂમાલ જોવે, પણ રૂમાલ કાળો ને કાળો છે, સફેદ થતો નથી. અને માણસને એમ થાય છે કે મારા પાપ કેદી ધોવા હે. એમાં એક દિવસ ચોમાસાનું ટાણું, શ્રાવણ મહિનો, ઝીણો ઝીણો ઠમ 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 વરસાદના ફોરા પડે છે. વરસાદના ફોરા પડે છે અને આ માણસ એ ફૂટપાથની માથે હાલીને હાલ્યો જાય છે અને એમાં ચાર પાંચ નરાધમો છે એ એક દીકરીની આબરૂ લૂંટવાનો પ્રયાસ કરતા હતા અને દીકરી બચાવો બચાવો બચાવોની બૂમો પાડતી હતી. અને આ યુવાન હતો, ક્ષત્રિય હતો, એને એમ થયું કે આ દિશામાંથી અવાજ આવે છે, એ ન્યા એ દિશાની અંદર દોટ મેકી અને પોતાની કમરમાંથી હથિયાર કાઢી અને બે ખૂન પાછા કર્યા. દીકરીની આબરૂ બચી ગઈ. દીકરીની આબરૂ બચાવવા માટે બે ખૂન કર્યા, બીજા ભાગી ગયા. પણ પછી એને વિચાર આવ્યો, ઓહો, દીકરીની આબરૂ બચી ગઈ પણ બજરંગદાસ બાપાને આપેલું વચન તૂટી ગયું. ત્યાંથી યુવાન છે એ પાછો ટ્રેનમાં બેઠો અને પાછો બગદાણા આવ્યો અને બજરંગદાસ બાપાના પગમાં પગે લાગીને કીધું કે બાપુ, મેં તમને વચન દીધું હતું કે હું પાપ નહીં કરું, બાપુ મેં તમને વચન દીધું હતું કે હું ખૂન નહીં કરું, પણ બાપુ મારાથી બે ખૂન વધારાના થઈ ગયા છે. ત્યારે બજરંગદાસ બાપાએ કીધું હતું કે વાલા, એ ખૂન કરવાનું કારણ શું હતું? ત્યારે યુવાનને કીધું કે બાપુ, કોકની બેન દીકરીને બચાવવા માટે થઈ અને મારાથી બે ખૂન થયા છે. ત્યારે બજરંગદાસ બાપાએ કીધું કે વાલા, હવે ઓલો તારો રૂમાલ કાઢ. અને રૂમાલ કાઢ્યો ને ત્યારે એ કાળામાંથી એમ કહેવાય કે સંપૂર્ણ સફેદ બગલાની પાંખ જેવો એ રૂમાલ થઈ ગયો હતો. એવું નથી કે ખૂન કરવાથી પાપ જ થાય, ખૂન કરવાનું કારણ શું છે એ મહત્વની વાત છે યાર.
પાપ ન કરાય, પણ છતાંય જો તમારાથી ભૂલમાં કાંઈક પાપ થઈ જાય ને, તો અત્યારે હરિદ્વારની અંદર ગંગાજી એ બધાય નાવા જાય છે. મારા વાલા, એ ગંગાજી રહ્યા ને એ ભૂલમાં કરેલા પાપ ધોવે, જાણી જોઈને કરેલા નથી જોતા. અને કદાચ જાણી જોઈને કર્યું હોય એવું નથી યાર, તમે ક્યાંક પાપે કરી લેજો. અરે ગાય માતા માટે થઈ અને કદાચ કોકને મારવા પડે ને તો મારી નાખજો, એમાં જેપી મેઘાણી તમારા પાપનો ભાગીદાર થાહે. ઉપર સ્વર્ગમાં જાઈશ કે નરકમાં જાઈશ ને ત્યારે પરમાત્મા હારે હું સમજી લઈશ. હું કહીશ કે હું પાપનો ભાગીદાર છું, કારણ કે મેં એક ગાયુંને બચાવનાર પાસેથી મેં પાપ મેં લીધું છે. હું કહી શકીશ ફક્ત ત્યાં પરમાત્માને કે ગાયું માટે થઈ અને ખૂન કર્યું હતું ને એમાં મારો ભાગ છે. કારણ કે આજ હું તમને કહું છું, હું એક સોશિયલ વર્કર છું, અને તમે કદાચ એવું કાંઈક કાર્ય કરો તો એમાં પાપનો ભાગીદાર જેપી મેઘાણી થવા તૈયાર છે. ઉપર જાય ત્યારે પરમાત્મા હારે સમજી લઈશ. મારી બધાને ખાસ વિનંતી છે, કોઈ પણ કલાકાર હોય, કલાકાર અનેક પ્રકારના હોય ભાઈ, અત્યારે સમય પ્રમાણે બધી પ્રકારના કલાકાર હોય છે, કારણ કે તમે બધાય બધાય કલાકાર જ છો. પોતપોતાની જિંદગીની અંદર બધાય કલાકાર જ હોય મારા વાલા, પણ પોતપોતાની ગલીના બધાય બાદશાહ હોય, પોતપોતાના જીવનની અંદર બધાય કલાકાર જ છે. અમુક જાહેરમાં આવે છે ને અમુક નથી આવતા. એટલે મારી બધાને ખાસ વિનંતી છે, અને અમુક કલાકારોને હું કહું છું કે આપણી સંસ્કૃતિ ભૂલાતી હોય ને, આપણી સંસ્કૃતિને દાગ લાગે એવું કોઈ કાર્ય તમે ન કરતા. પૈસા મહત્વના છે એ વાત સાચી છે, પણ પૈસા હાટું થઈને આપણી સંસ્કૃતિને ક્યાંય જો ઘા વાગતો હોય, આપણી સંસ્કૃતિ ઉપર જો અસર પડતી હોય, તો એવું એક પણ કાર્ય ન કરતા. અને હું નથી કરતો ને એટલે તમને કહી શકું છું, ખરેખર મારે જો પૈસા જ બનાવવા હોય સોશિયલ મીડિયાની અંદર તો જેપી મેઘાણી પાસે અનેક રસ્તા છે, પણ હું એ નથી કરતો. મારા એ નંબર જાહેર છે સોશિયલ મીડિયાની અંદર. મારે એવા અનેક ફોન આવ્યા છે કે આવો વિડીયો બનાવી દો, તમારો ચાર્જ થતો હોય એ લઈ લીજો. અરે મારા વાલા, આ જેપી મેઘાણી છે, પૈસા હાટું થઈને બોલી બદલે એ આ જેપી મેઘાણી નહીં. એટલે મારી બધાને ખાસ બે હાથ જોડી ત્રીજું માથું નમાવી વિનંતી છે કે જે લોકો જાહેર જીવનની અંદર છે, જે લોકો સમાજ સેવા કરે છે, એ લોકોને સપોર્ટ આપજો, તમારાથી થાય એટલી મદદ કરજો અને એ લોકો ઉપર હુમલા ન કરતા. બરોબર મિત્રો, હું જેપી મેઘાણી રાજકોટથી. મારા મોબાઈલ નંબર છે નવ્વાણું બે છેતાલીસ સત્તર બે એક્યાસી. અને મારા વધારે વિડીયો જોવા માટે યુટ્યુબની અંદર સર્ચ કરજો જેપી મેઘાણી, એટલે મારી ચેનલ આવશે. લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો. જય માતાજી.